ટોટલ 11 બાળકો છે અને નાટક ની તૈયારી કરી રહ્યા છે. નાટક અહીંયાથી હું જોઈ રહ્યો છું. નાટક આમ તો તૈયારી પણ સારી છે. 10 દિવસથી રેગ્યુલર રેગ્યુલર હું જોઈ રહ્યો છું. નાટક ની તૈયારી કરી રહ્યા છે. 15મી ઓગસ્ટ, આજે તો 10 તારીખ થઈ, 5 દિવસ પછી 15મી ઓગસ્ટ છે. જોઈ શકો છો, મહેનત સારી છે. તમે પણ લાઈક કરતા જજો, શેર કરતા જજો. જોઈ શકો છો તમે, મહેનત સારી છે. નાટક પણ મોટું લાગે છે. 11 જણાની ટીમ છે એટલે નાટક મોટું લાગે છે. પાત્ર પણ સારા છે. જોઈ શકો છો તમે, દોડી રહ્યા છે અને ચિઠ્ઠીમાં જે બોલવાનું હોય તે લખેલું છે ને કંઈક બોલી રહ્યા છે. જોઈ શકો છો તમે. આ મારી ચેનલ પર 2800 સબસ્ક્રાઈબર પૂરા થયા છે ને વધારે ને વધારે શેર કરો, જેથી કરીને આગળ મને સારા એવા સબસ્ક્રાઈબર અને વ્યૂ મળે. શેર કરો, લાઈક કરો. હું માતાજીના વીડિયો પણ બહુ બનાવું છું. હજુ જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈ શકો છો તમે, ધાબા ઉપર મહેનત કરી રહ્યા છે છોકરા બધા. હું બનાસકાંઠાના કિમાણાથી પંચાલ કિશન. મારું નામ પહેલી વાર જણાવી રહ્યો છું આ ચેનલ પર. જોઈ શકો છો તમે, ખૂબ જ એવી મહેનત કરી રહ્યા છે. 1200 બ્લોગર નામ છે મારી બીજી આઈડીનું, ચેનલનું, અને આ ચેનલનું નામ છે Rajameldi888. અમદાવાદ જો રાત્રિનો નજારો, લાઇટે લાઇટ, મસ્ત નજારો છે. સામે મેટ્રો સ્ટેશન છે, મેટ્રો પટ્ટી જોઈ શકો છો તમે.
ગમે તે યુટ્યુબરને આગળ વધવા માટે સપોર્ટ, મેન સપોર્ટ જોઈએ. તમે પણ સપોર્ટ કરજો, વધારે ને વધારે શેર કરો, લાઈક કરો. કારણ કે આઈડી તો ઘણા બધા જોવે છે, પણ સપોર્ટ કરતા નથી ને સબસ્ક્રાઈબ કરતા નથી. જોઈ શકો છો તમે. આવા વીડિયો જોવા માટે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મારી યુટ્યુબ ચેનલમાં તમે એક વખત બધા વીડિયો જોઈ લેજો, એટલે તમને ખબર પડે કે ના મહેનત છે. અહીંયા હું મારો લાઈવ વીડિયો સમાપ્ત કરી રહ્યો છું. જય માતાજી, જય અંબેમા, જય શ્રી રામ.